નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ગાંધીનગર રેન્જ આઈજી virendrasingh yadav Mehsana પહોંચ્યા હતા, જ્યાં mehsana police વડાની કચેરીએ આજે વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવ્યું હતું. આ ઇન્સ્પેક્શન દરમિયાન mehsana પોલીસે જે વર્ષ દરમિયાન કરેલી કામગીરી, જે ગુનાઓ ડિટેક્ટ કર્યા છે, વણ ઉકેલાયેલા ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે, તે બાબતને લઈને રેન્જ આઈજી mehsana પોલીસની કામગીરીથી પ્રસન્ન થયા હતા. તેમણે mehsana પોલીસની કામગીરી બિરદાવી છે, પ્રશંસા કરી છે. જ્યાં છેલ્લા થોડાક સમયથી એસપી himanshu solankiના આવ્યા બાદ મહેસાણામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બની છે, મજબૂત બની છે અને એસપી himanshu solankiએ તમામ અધિકારીઓને સ્પષ્ટ સૂચનો કર્યા છે, કોઈ પણ વિસ્તારમાં જે શારીરિક સંબંધિત ગુનાઓ હોય તે ચલાવી લેવામાં નહીં આવે, તે માટે ગુનેગારોમાં પોલીસનો ડર બેસે તે માટે અધિકારીઓ કામ કરે ને તેના જ ભાગરૂપે હવે પરિણામો મળવાની શરૂઆત થઈ છે. ને રેન્જ આઈજી virendrasingh yadavએ મહત્વનું માર્ગદર્શન પણ પોલીસ અધિકારીઓને આપ્યું હતું, કઈ રીતે આગામી દિવસોમાં કામગીરી કરવી છે, કેવી રીતે જે વિભાગોમાં પોલીસ ડિપાર્ટમેન્ટમાં પોલીસ અને પ્રજાનો વિશ્વાસ વધુ પ્રસ્થાપિત થાય, વિશ્વસનીયતા વધે તે માટે કામગીરી કરવી છે ને જે ગુનાઓનો ભેદ કેવી રીતે ઝડપી ઉકેલવો છે તે તમામ બાબતે તેમણે વાત પણ કરી હતી. સાથે જ તેમણે mehsana પોલીસના વખાણ કરતા શું કહ્યું તેમને સાંભળો.
ઇન્સ્પેક્શન વખતે આવ્યા છો, શું શું નોટિસ કર્યું છે અને કેવું તમને ગૌરવ અનુભવી રહ્યા છો સર?
આજે રેન્જ કક્ષાનો વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે mehsana જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે. એના ભાગરૂપે સેરેમોનિયલ પરેડ લેવામાં આવેલ છે અને એની અલાવા જે અલગ અલગ પ્રકારની જે એક્ટિવિટીઝ છે, જેમાં મોક ડ્રીલ છે, બિલ્ડિંગ ઇન્ટરવેન્શન, ચેકપોસ્ટ અને એની અલાવા જે સ્કોડ ડ્રીલ અને પીટી અને વેપન જે છે એની હેન્ડલિંગ, એવા પ્રકારની ઘણી બધી એક્ટિવિટીઝની ચકાસણી કરવામાં આવી છે. એની અલાવા ઘુડસવારીનું પણ પ્રદર્શન થયેલ છે અને લો પોલીસ દરબાર પણ લેવામાં આવેલ છે, જેમાં પોલીસની પણ કંઈ રજૂઆતો હોય, કંઈ સમસ્યા હોય તો એ પણ રેન્જના વડા તરીકે પૂછવામાં આવ્યો છે. એની અલાવા આ વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે આજે mehsana જિલ્લાની ક્રાઇમ કોન્ફરન્સ પણ લેવામાં આવે આવશે અને સાથે સાથે લોક દરબારનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી mehsana જિલ્લાના ક્રાઇમ અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જે છે એની સમીક્ષા કરવામાં આવે અને સાથે સાથે લોકોની પણ જે રજૂઆતો હોય અને જે પ્રકારની સમસ્યાઓ હોય જે ઘણા બધા લોકોને લાગતી હોય, આનું પણ નિરાકરણ લાવવા માટેના પ્રયાસો કરવામાં આવશે.
સર, કોઈ ડેવલપમેન્ટ બાબતે કોઈ અત્યારે હાલ સૂચન કે એવું કંઈ કરવાનું આયોજન કોઈ છે?
એમાં જે હોય છે કે પોલીસ સ્ટેશન લેવલ પર અને જે એક પોલીસની સ્કિલ્સ વધારવાની બાબત હોય, જે રીતે આપણે કહીએ કે સાયબર ક્રાઇમ જે છે, આ બાબતે એક સાયબર અવેરનેસ પોલીસ સ્ટેશન લેવલે પણ અને જનતાને લેવલે પણ, પબ્લિકના લેવલે પણ પોલીસ દ્વારા કરવામાં આવે એવી પ્રકારની સૂચના આપવામાં આવી છે. સાથે સાથે દરેક પોલીસ સ્ટેશનમાં સાયબર ક્રાઇમના કેસો સોલ્વ કરવા માટેની એક પોલીસની કેપેસિટી વધારવામાં આવે, આ બાબતે દરેક પોલીસ સ્ટેશનના લેવલે ઓછામાં ઓછા વીસથી પચીસ લોકો કર્મચારીઓ સાયબર રિલેટેડ ક્રાઇમને સોલ્વ કરવા માટે સ્કિલફુલ થાય આ બાબતે ટ્રેનિંગનું પણ આયોજન કરવાની કરવા માટેની સૂચના આપવામાં આવી છે.
સર, પોલીસ દરબારમાં કોઈ પોલીસ તરફથી રજૂઆત મળી હોય?
પોલીસ દરબારમાં પોલીસ તરફથી એવી કોઈ રજૂઆત મળી નથી. તેમ છતાં પણ તમામ પોલીસ કર્મચારીઓને પણ કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની એડમિનિસ્ટ્રેટિવ કોઈ સમસ્યા હોય, જે પ્રમોશન રિલેટેડ હોય છે, અમુક બાર જાહેર પગાર હોય, ટીએડીએ, જે અમુક બાબતો જે હોય છે, આ બાબતમાં કોઈ પણ પ્રકારનું કે બાબત આવે તો એસપી શ્રીના ઓફિસમાં જઈને એસપી સાહેબને પણ મળે અને કોઈ પણ કારણની ત્યાંથી ના ઉકેલ આવતો હોય તો મારી કચેરી પણ આવવા માટે હું તમામને સૂચના કર્યું છે.
સર, મહેસાણાનું વિસ્તૃતીકરણ થઈ રહ્યું છે, સામે પોલીસનો ફોર્સ પણ ઓછો છે, તો સી ડિવિઝન પોલીસ સ્ટેશનની તાતી જરૂરિયાત છે, તો એના બાબતે કંઈ સરકારમાં લેવલે કોઈ રજૂઆત હોય, અહીંથી કોઈ પ્રોસેસ હોય તો?
આપણે દરેક વર્ષે જે નવી સેવાની બાબત હોય છે તો નવી સેવા માટે આપણે પ્રપોઝલ્સ પણ કરવામાં આવે છે અને એની અલાવા સરકાર દ્વારા અમુક ભરતીઓ પણ આગલા વર્ષમાં સંપૂર્ણ રાજ્યના લેવલે કરવામાં આવી રહી છે. આ બાબતની જે છે કે નહીં થોડા દિવસોમાં જ જાહેરાત અને એ બધું થવાનું છે, તો મને લાગે છે કે આગલા વર્ષે અને એનાથી આગલા વર્ષે જે ટ્રેનિંગ થયા પછી ઘણું બધું આપણને જે છે કે મેનપાવર મળશે. એની અલાવા જે જિલ્લામાં અવેલેબલ મેનપાવર છે એનું કેવી રીતે જે છે કે નહીં પ્રોપર ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવે કે કયા ભાગમાં ગુનાખોરી વધારે છે યા કયા ભાગમાં ટ્રાફિકની સમસ્યાઓ વધારે છે, તો એના ધ્યાનમાં રાખીને અને જે અવેલેબલ જે ફોર્સ છે એનું રીડિસ્ટ્રીબ્યુશન એસપીસી દ્વારા કરવામાં આવશે.
આપે સાંભળ્યા હતા મહેસા આપે સાંભળ્યા હતા ગાંધીનગરના રેન્જ આઈજી virendrasingh yadav, જેઓ mehsana police વડાની કચેરીએ પહોંચ્યા હતા અને આજે વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન તેમણે અધિકારીઓને બિરદાવ્યા અને આગામી દિવસોમાં આ જ પ્રકારે સારી કામગીરી થાય તે માટે પ્રેરણા પણ તેમને પૂરી પાડી અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અધિકારીઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ એવો વિશ્વાસ અપાવ્યો છે કે મહેસાણામાં તેમજ તેમના ડિપાર્ટમેન્ટમાં જે પોલીસ કર્મચારી અને અધિકારીઓ છે તે પોતાની ફરજ નિષ્ઠાથી નિભાવશે અને પોલીસનું નામ ગર્વથી લેવાય તે માટેના તેમના પ્રયત્નો રહેશે. દર્શક મિત્રો, આવા જ અનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.